ભાઈ, ANANDમાં આવ્યા હોઈએ ને મોદી કાકાને ના મળી એવું બને ખરા? તુલસી પાણીપુરી આપણે પહોંચી ગયા છીએ અને મોદી કાકા અત્યારે પાણીપુરી બનાવી રહ્યા છે. કેમ છો?
ઓ, એકદમ ફર્સ્ટ ક્લાસ.
એકદમ ફર્સ્ટ ક્લાસ.
ઓ, મોદી સાહેબની મહેરબાની.
મોદી સાહેબની મહેરબાની. શું લાગે છે, મોદી સાહેબ આ વખતે 400 પારનો નારો લગાવી રહ્યા છે?
અરે, હું તો રાતનાથી પ્રાર્થના કરું બાપુ, આ 100% એ થવું જ જોઈએ, તો મને ફાયદો છે ને.
હે, 100% થશે એમ ને? અચ્છા, અને બીજું શું કહું છું, આ કેટલાની પછી વેચો છો પાણીપુરી?
પાણીપુરી 30 રૂપિયાની પ્લેટ છે, દહીંપુરી, સેવપુરી, બાસ્કેટ ચાટ, એ 5 આઈટમ બીજી છે, એ 50 રૂપિયા છે.
કેટલા વર્ષથી મોદી સાહેબનો લુક?
લુક તો 2014 પછી પબ્લિક મને કહેતી હતી, એટલે ધીમે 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 કરતા મને લુકમાં આવતા તો 19 લગી પહોંચી ગયો હતો, 19 માંડ આવ્યો.
હા હા હા,
પણ 14થી પબ્લિકને કહેવાનું હતું એવું કે તમે મોદી સાહેબ જેવા દેખાવ છો.
અચ્છા અચ્છા, એટલે ત્યારથી તમે ચાલુ કરી દીધું એમ ને?
ધીમે ધીમે કરતા 16 પછી મારા બાબાના મેરેજ વખતે મેં કોટ પેન્ટની બદલે સાહેબની જેમ આ ડ્રેસનો ઉપયોગ કર્યો લગ્નમાં, અને પબ્લિકને ગમ્યું ને મારા સગાવાલાને ગમ્યું, એટલે પછી ચાલુ કરી દીધું આજ.
અચ્છા અચ્છા, એટલે હવે તમારું સાચું નામ તો કોઈને યાદ જ નહીં હોય ને? બધા મોદી કાકા મોદી કાકા કરતા મને નહીં યાદ જો કે મેં બી મોદી કાકા નામે જ ઓળખું.
ના, અરે હવે તો મને
તમારું સાચું નામ તો કહો.
સાચી નામમાં એવું છે ને, મને કોઈ અત્યારે આવીને એમ કે કેમ છું અનિલભાઈ, તો મને ખરેખર આનંદ આવે.
કેમ છો અનિલભાઈ?
એવું કોક મને ઓળખે છે. મારું નામ અનિલભાઈ ઠક્કર, પ્રોપર ગામ મારું જુનાગઢ.
હા હા હા, બધા મોદી કાકા છે કે છે એમ ને?
બધાની અને પબ્લિકની ચાહના છે, તો એમાં આપણે સારા માણસની હારે નામ પબ્લિક આપણું જોડતી હોય તો આપણે એમાં ઉત્સાહ અને ઉમંગ હોવો જ જોઈએ, અને મને છે.
હા હા,
ANANDમાં તો બાપુ હવે કોંગ્રેસનું તો કામ પૂરું જ થઈ ગયું છે, તમે સમજો જ છો.
અચ્છા,
2 ટર્મથી તો જે આ રીતે વાતાવરણ પલટું છે.
હમ,
અને બીજી વસ્તુ એમ કહું, સાહેબે જે આ રામ મંદિર નામની તોપ ફોડી છે એ પછી તો અવકાશ જ નથી કોઈનો, કાંઈ છૂટકો જ નથી, કારણ કે સાહેબ જે કામ કરી ગયા છે એ કામ હજી લગી કોઈ નહોતું કરી શક્યું, અને પબ્લિકની આ વસ્તુની ડિમાન્ડ હતી જ.
અચ્છા અચ્છા. ANANDમાં તો મોદી કાકાનો જાદુ ચાલે છે અને દેશમાં
આણંદ નહીં બાપુ, ઓલ ઇન્ડિયામાં, ઓલ ઇન્ડિયામાં આણંદને કેમ, ઓનલી ફોર મોદી સાહેબ.
ઓલ ઇન્ડિયામાં મોદી સાહેબ એમ? અચ્છા, સામે પછી ગઠબંધન થઈ રહ્યા છે.
એમાં તમને લાગે છે કોઈનામાં તાકાત હોય? મને મળે એટલે એ લોકોને બસ આનંદ આવે, એમ થાય કે યાર અમે પીએમ સાહેબને મળ્યા રૂબરૂ.
અચ્છા,
અહીં સેલ્ફી પોઈન્ટ બનાવવો પડ્યો છે મારે સ્પેશિયલ.
ક્યાં વાત હે.
અને પબ્લિકને લગભગ રસ્તા ત્યારે જાજા જતા મને ઘણા ઊભા રાખી દે છે, કારણ કે દૂરથી તો મારા ગેટઅપના હિસાબે એવું જ લાગે કે સાહેબ આયલા આવે.
અચ્છા, મોદી સાહેબ આયેલા આવે છે એમ ને?
લોકના હિસાબે મને ફાયદો એ રીતનો થયો બાપુ કે દૂરની પબ્લિક મને જાણવા માંડી.
હા,
જે આણંદ વિદ્યાનગર ખાતે મારે પાણીપુરીના નામમાં હું પ્રખ્યાત હતો અને પબ્લિક મારી આશિક હતી, એ હવે કોઈ સીમાડો ન રહ્યો એનો.
હમ, હા
કે મને આમંત્રણ તો બહુ બધેથી આવે છે, રૂપિયાની ઓફરો બહુ આવે છે, પણ મારી અંદરનું મંતવ્ય એવું છે મારું કે સાહેબનો લુક આપણે વેચવા માટે નથી.
હા હા. ચલો, આ વખતે મોદી સાહેબને 400 પાર આવે તો મોદી કાકા કઈ ઓફર રાખશે ખરા લોકો માટે? હે?
મારી દિલની ઈચ્છા એવી છે કે હું સાહેબને એક વખત મળી લઉં. જો આ ચૂંટણીમાં મને સાહેબને મળવાનો મોકો મળી ગયો તો જરૂર કંઈક વિચારશું.
અચ્છા.